હેલો મિત્રો, આજે યુટ્યુબની અંદર જોરદાર વાયરલ થઈ રહ્યા છે વિડીયો. તો સોનિયા માયરાના જોરદાર વિડીયો વાયરલ થઈ રહ્યા અને મૃત્યુ પામ્યા છે. તો મિત્રો, આગળ વિડીયો જોતા પહેલાં અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જોરદાર વાયરલ થઈ રહ્યા વિડીયો માયરા સોનિયાના અને એવા એક્ટર હતા, એવા જય સોઢા સાથે કામ કરતા હતા અને એવા એક્ટર આજે મૃત્યુ પામ્યા છે. તો મિત્રો, જય સોઢા સાથે વિડીયો કોલમાં વાત કરતા શું હતા તમે જોઈ શકો છો. તો જાણો આ વિડીયો.
એવું થોડું ચાલે.
એવું થોડું ચાલે.
હા, કોની માર્કેટ તમારી?
નો યાર, કે મેં કેટલા મને યાર કરો જ નહીં કરતા.
તો મિત્રો, ઘણા બધા એવા વિડીયો કોલમાં વાત કરતા એવા જય સોઢાના વિડીયો વાયરલ થઈ રહ્યા છે, માયરા અને સોનિયાના, જય સોઢાના. તો મિત્રો, તમારું શું કહેવું છે? તો મિત્રો, જાણી શકો તમે આ વિડીયોમાં કે શું કારણ એને મૃત્યુ પામ્યા છે. તો મિત્રો, એના પરિવાર જોરદાર રડી રહ્યા છે મિત્રો, અને એમના પરિવારને બહુ દુઃખ થયું છે. આજે એની સાથે નહીં માયરા સોનિયા. તો મિત્રો.